Pathshala is to be noble and global. આવું આપણે એક સ્ટેટમેન્ટ પાઠશાલા માટે ઉપયોગમાં લઈએ છીએ. શા માટે પાઠશાલા છે? તો આના જવાબમાં આપણે કહીએ છીએ ટુ બી નોબલ, નોબલ બનવા માટે, અને ટુ બી ગ્લોબલ, ગ્લોબલ બનવા માટે. એટલે નોબલ અને ગ્લોબલ આ બે શબ્દો જે છે ને એ પાઠશાલાની આખા સ્ટ્રક્ચરમાં, આખી વ્યવસ્થામાં આપણે એને સ્વીકાર્યા છે. કઈ રીતે સ્વીકાર્યા છે? તો the fundamental Dzire તરીકે. તમે આમ ફંડામેન્ટલ રાઇટ સાંભળ્યા હશે અને ફંડામેન્ટલ ડ્યુટીઝ પણ સાંભળી છે, જે બંધારણમાંથી આપણે આમ આપવામાં આવી છે. આ કન્સેપ્ટ છે the fundamental desire. Fundamental desire શા માટે? માનવ ચેતનાની આ મૂળભૂત માંગ છે. આ વાત બરાબર સમજજો. માનવ ચેતનાને શ્રેષ્ઠ બનવું ગમે છે અને માનવ ચેતનાને વ્યાપ્ત થવું ગમે છે. શ્રેષ્ઠ બનવાની પ્રક્રિયાને આપણે નોબલ તરીકે, નોબલ બનવાની પ્રક્રિયા તરીકે સ્વીકારી છે અને વ્યાપ્ત થવાની પ્રક્રિયાને આપણે ગ્લોબલ થવાને પરિણામ રૂપે સ્વીકારી છે. ટુ બી નોબલ અને ગ્લોબલ. હવે આને તમે કોઈ પણ રીતે ચકાસવાની કોશિશ કરો, માનવ ચેતનાને આ ગમે છે એ યુનિવર્સલ છે કે નહીં? ખરેખર માનવ ચેતનાને આ ગમે છે અથવા આના માટે જે છે? વિજ્ઞાનની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો ડીએનએ ને સમૃદ્ધ કરવું એ જ જીવનું મૂળભૂત કર્મ છે. મને એવા શ્રેષ્ઠ અનુભવો મારે મેળવવા કે જેથી મારું જીવન શ્રેષ્ઠ બને, એટલે કે મારું ડીએનએ શ્રેષ્ઠ, વધારે વધારે અક્ષીર બને, વધારે ઉત્ક્રાંત બને, અને એ જ અનુભવો મારે બીજાને પાસ કરવાના હોય છે. ધર્મની બાબતમાં એવું જ કહે છે કે માનવને પોતાના જીવનને, પોતાના ભાથાને સમૃદ્ધ કરવાનું હોય છે. એટલે એ ચેતના જ્યારે આગળ જાય તો બીજા જન્મ થાય એનાથી વધારે ઉત્ક્રાંતિ થાય. એટલે આમ ધર્મ અને વિજ્ઞાનની બે રીતે જોવા જાઓ તો ચેતના પોતાની જાતને વધારે શ્રેષ્ઠ બનાવવા માંગે છે, આમાં સંદેહ ના થાય. અને ચેતના પોતાની જાતને વ્યાપ્ત કરવા માંગે છે, એમાંય સંદેહ નથી, વિજ્ઞાન હોય કે ધર્મ હોય, આ બે રીતે. એટલે માનવ ચેતનાને નોબલ બનવું ગમે છે અને માનવ ચેતનાને ગ્લોબલ બનવું ગમે છે. એટલે આપણે પાઠશાલામાં the fundamental Dzire તરીકે to be noble and to be global આવા વાતને સ્વીકારી છે. હવે જેવી ચેતનાની માંગ હોય અથવા તો ચેતનાની જે અવસ્થાની માંગ છે, શું એવી જ વ્યવસ્થા એને આપી શકાય? આ સવાલનો જવાબ એટલે પાઠશાલા. હું ફરી વાર કહું, ચેતનાની જેવી માંગ છે મૂળભૂત રીતે, શું એવી જ ચેતનાની જે અવસ્થાની માંગ છે એવી જ વ્યવસ્થા એને આપી શકાય? ચેતનાની માંગ છે, ચેતનાની એવી અવસ્થાની માંગ છે કે નોબલ બનવું અને ગ્લોબલ બનવું, તો શું એને એવી વ્યવસ્થા આપી શકાય કે નોબલ બનાવી શકે અને ગ્લોબલ બનાવી શકે? આના જવાબમાંથી પાઠશાલાની સર્વિસને આપણે ડિઝાઇન કરી છે.
એક શૈક્ષણિક સંસ્થા જે પ્રોડક્ટિવ બાય રિઝલ્ટ છે અને ઇફેક્ટિવ બાય કલ્ચર છે, આવું આપણે બાહ્ય રીતે એને કહીએ છીએ. મૂળભૂત રીતે એ એની ક્ષમતા સાથે કામ કરે છે અને સંસ્કારતા સાથે કામ કરે છે. આવો આપણો કન્સેપ્ટ છે અને આ કન્સેપ્ટ પાછો ચેતનાના એક્ઝિસ્ટન્સમાં ઉપયોગમાં આવે એવું આપણું મિશન છે અને એને એવોલ્યુશન કરે. એક્ઝિસ્ટન્સ આપણે ગ્લોબલ થવા વાળા, કે આપણું એક્ઝિસ્ટન્સ ગ્લોબલ હોય, પણ એ ખાલી ગ્લોબલ હોય ને આપણું એક્ઝિસ્ટન્સ ઇવોલ્યુશન વાળું પણ હોય. એટલે આ આપણો જે શબ્દ છે ટુ બી નોબલ અને ગ્લોબલ, એ વાતમાંથી આવે છે કે ચેતનાની જે અવસ્થાની માંગ છે, શું એને બી વ્યવસ્થા આપી શકાય? અને આખું પાઠશાલાનું સ્વરૂપ, એની સંરચનાઓ, એના રૂલ્સ, એની રેગ્યુલેશન, એની વ્યવસાયિક સેવા, આ બધાને આ રીતે ડિઝાઇન કરેલી છે કે જે ખરેખર એમાં કામ કરતા લોકોને નોબલ પણ બનાવે અને ગ્લોબલ પણ બનાવે. એટલે કે એમાં કામ કરતા લોકોને જાણમાં હોય કે ના હોય, એને સમજાય કે ના હોય, તો પણ પાઠશાલામાં કામ કરતા લોકોની ચેતનાને આવું પોષણ મળતું હોય, જે એનું મૂળભૂત માંગ છે. આ આપણો કન્સેપ્ટ છે fundamental desire to be noble અને ગ્લોબલ. અને આ અર્થમાં જ આપણે એવું કહીએ છીએ કે આપણે પાઠશાલા માટે નથી, પાઠશાલા આપણા માટે છે. મારી અંદરની જે ચેતના છે એની જે મૂળભૂત માંગ છે, અથવા મારી અંદરની ચેતના જે અવસ્થાની માંગ કરે છે, એ અવસ્થા માટેની વ્યવસ્થા એટલે પાઠશાલા.